રાજપારડી માધવપુરા ફાટક પાસે અકસ્માત સર્જાયો હતો. હાઈવા ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લેતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી માધવપુરા ફાટક પાસે આજરોજ દસ વાગ્યાના અરસામાં એક અકસ્માતની ઘટના સામે આવી હતી. અકસ્માતમાં હાઈવા ટ્રકના ચાલકે એક મોટરસાયકલ ચાલકને અડફેટમાં લીધો હતો. જોકે સદનસીબે બાઇક ચાલકનો ઘટનામાં આબાદ બચાવ થયો હતો, પરંતુ બાઇકને મોટું નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતને પગલે ઘટના સ્થળ ઉપર લોકટોળા એકત્ર થઈ જતા રસ્તા ઉપર પડેલ ખાડા પૂરવાની માંગ કરી હતી. રાજપારડી પોલીસના જવાનો ઘટના સ્થળ ઉપર પહોંચીને મામલો શાંત પાડ્યો હતો.
મયતમાં જતો રહ્યો, અહીંયા મરી જતા તો એનો વાંધો નહીં.
બેફામ ગાડી વાળા ચાલે છે, બરાબર? તમને લોકો તે વખતે નથી દેખાતું તમને લોકોને?
ગાડી બદલે ગાડી અપાવો.
આ આ રસ્તાની વારંવાર રજૂઆત કરેલી છે.
ટોટલી ગાડી મોડીફાઈ કરી આપો.
આ ખાડો પુરાઈ આપો, આ ખાડો પુરાઈ આપો. આ ખાડો ના પુરાયો, આ એક ગાડીનો બીજો ભોગ લેવાઈ ગયો. હવે પોલીસ તંત્ર વારંવાર, પોલીસ તંત્ર અમને કહે કે ઊભા થઈને સાઈડ પર જતા રહો.
થોડા દિવસ પેલા બી એક યુવાન છોકરો ગાડી મરી ગયો, બરાબર?
આ સાહેબ છે આપણા સાહેબ, એમનું નામ નથી આપતા.
થોડા દિવસ પેલા પણ
અરે, આની જવાબદારી સાહેબ તમે લેવાના છો? કાલે ઉઠીને કોઈ અહીંયા મરી ગયું, એની જવાબદારી કોણ લેવાનું? અહીંયા ગાડી સામાજિક કાર્યકર્તાઓ છે, સ્થાનિક લોકો છે, વારંવાર વારંવારની રજૂઆત.
આ ના પેલી
આ પાછળ ગાડી પડી છે
આ ગાડી પર ઊભી કરાવી અમે લોકોએ. હા, એનો માલિક એવું કે છે, એનો માલિક એવું કે છે પૈસા નહીં મળે.
અને એ ગાડી આ ગાડીનો ઓવરલોડ ચાલે છે અહીંયા ગાડી.
આ ગાડી ઊભી રાખી છે ભાઈ ડ્રાઈવરે, બરાબર? પેલી ગાડી, આ ગાડીથી થયું છે. આ વ્યક્તિ જ આ ગાડી હાલે છો તમે લોકો, બરાબર? ગાડી કેટલું ગંભીર થઈ છે ગાડીને, માણસ શું થતું?
એ લોકોને કીધું સાઈડમાં કરવાનું, પણ નહીં કરતા.